પંદરમી ઓગસ્ટે સમગ્ર દેશમાં સ્વતંત્રતા દિવસની ઉજવણી થવાની છે, ત્યારે રાજ્યમાં પણ આઝાદીના ઇઠ્યોતેરમાં સ્વતંત્ર પર્વ નિમિત્તે હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત અનેકવિધ કાર્યક્રમો યોજાઈ રહ્યા છે. સુરેન્દ્રનગર જિલ્લામાં જિલ્લા કલેક્ટર કેસી સંપટના માર્ગદર્શન હેઠળ શિક્ષણ વિભાગ દ્વારા શાળાઓમાં હર ઘર તિરંગા અભિયાન અન્વયે રંગોળી સ્પર્ધા, વેશભૂષા સ્પર્ધા, ચિત્ર સ્પર્ધા, તિરંગા યાત્રા સહિતના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. જે અન્વયે આજે લીંબડી શહેરની બીએ કન્યા શાળાઓની વિદ્યાર્થીનીઓ દેશભક્તિના રંગે રંગાઈ હતી. શાળાઓમાં વિદ્યાર્થીનીઓએ વિવિધ વેશભૂષા ધારણ કરી હતી. તે ઉપરાંત શાળાની વિદ્યાર્થીનીઓ દ્વારા શહેરમાં મુખ્ય માર્ગ ઉપર રેલી યોજવામાં આવી હતી અને સૌ દેશવાસીઓને તિરંગો અવશ્ય લહેરાવવાનો સંદેશ આપ્યો હતો. આ તિરંગા યાત્રામાં બીએ કન્યા વિદ્યાલયના વિદ્યાર્થીનીઓ, આચાર્ય, શિક્ષકો અને નાગરિકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજે રાષ્ટ્રીય પર્વ નિમિત્તે અમારી શાળામાંથી આ વિશાળ સંખ્યામાં રેલીનું આયોજન કરેલું છે. આ દીકરીઓથી અમારી સ્કૂલ શોભી રહી છે અને ખૂબ જ શિસ્ત, વિનમ્રતા, વટવૃક્ષની સાનિધ્યમાં આ શાળા અત્યારે ફૂલી ફાળી આગળ વધી રહી છે. રિઝલ્ટમાં પણ ખૂબ જ સારું પરિણામ લાવે છે. સાંસ્કૃતિક પર્વમાં પણ ખૂબ જ સારું પરિણામ આવે છે. એક્સ્ટ્રા એક્ટિવિટીઝમાં, સાંસ્કૃતિક પ્રોગ્રામમાં, રમતગમતમાં પણ સારું એ ઇનામ લાવે છે.